Bharuch નર્મદાના સાંસદ સભ્ય મનસુખ વસાવા અને રાજપીપળા નગરપાલિકા અપક્ષના કોર્પોરેટર મહેશ વસાવા વચ્ચે રાજેન્દ્રનગર સોસાયટીમાં પેવર બ્લોકના ખાતમુહૂર્ત કાર્ય દરમિયાન બોલાચાલી થઈ હતી. ત્યારબાદ મનસુખ વસાવાએ અપશબ્દ બોલી નાખતા આ અંગેનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. તેમને આમંત્રિત કરવામાં ના આવતા અપક્ષ કોર્પોરેટર મહેશ વસાવાએ બોલાચાલી કરી હોવાનું જાણવા મળ્યું છે. Bharuch નર્મદાના સાંસદ સભ્ય મનસુખ વસાવા અને રાજપીપળા નગરપાલિકા અપક્ષ કોર્પોરેટર મહેશ વસાવા વચ્ચે ઉગ્ર બોલાચાલી પેવર બ્લોકના ખાતમુહૂર્ત સમયે થઈ હોવાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. જોકે ઉગ્ર બોલાચાલી બાદ સાંસદ સભ્યએ જાહેરમાં અપશબ્દ બોલી નાખતો વિડીયો પણ વાયરલ થયો છે. Bharuch અને નર્મદાના સાંસદ સભ્ય મનસુખ વસાવા પોતાના આખા બોલા વ્યવહારને પગલે Bharuch અને નર્મદા જિલ્લામાં પ્રખ્યાત છે. અનેકો વખત સાંસદ સભ્યના વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થાય છે, જેને લઈને કેટલાક લોકો સાંસદ સભ્યના આ વલણનો દુરુપયોગ કરી ઉશ્કેરવાનો પ્રયાસ કરી તેમને બદનામ કરવાનું કાર્ય કરે છે, પરંતુ તેમ છતાં સાંસદ સભ્ય અનેક વખત ન બોલવાનું બોલી નાખે છે. આજે પણ એવો જ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, ત્યારબાદથી તેમનો વિડીયો ફરી એકવાર સોશિયલ મીડિયા ઉપર ફરતો થઈ ગયો છે. રાજપીપળા નગરપાલિકા દ્વારા રાજેન્દ્રનગર સોસાયટીમાં પેવર બ્લોક બેસાડવાના મામલે સ્થાનિક રહીશોનો વિરોધ હોવા છતાં આજે નગરપાલિકા સદસ્યો અને સાંસદ મનસુખ વસાવાની ઉપસ્થિતિમાં આજે રાજેન્દ્રનગર સોસાયટીમાં પેવર બ્લોકના રસ્તાની કામગીરીનું ખાતમુહૂર્ત ટાણે રાજપીપળા નગરપાલિકા અપક્ષ સદસ્ય મહેશ વસાવા અને સાંસદ મનસુખ વસાવા વચ્ચે બોલાચાલી થતા તૂતુ મેમેના દ્રશ્યો સર્જાયા હતા અને મામલો ગરમાયો હતો. જેમાં ખાતમુહૂર્ત કાર્યક્રમમાં અપક્ષ સદસ્ય મહેશ વસાવાને આમંત્રણ ન મળતા ઘટના સ્થળે પહોંચી જઈ મને આમંત્રણ કેમ આપ્યું નહીં તે મામલે બોલાચાલી થતા મામલો ગરમાયો હતો. જેમાં સ્થળે પહોંચી જઈ મને આમંત્રણ કેમ નહીં આપ્યું તે મામલે બોલાચાલી થઈ જતા મામલો ગરમાયો હતો. જેમાં કારોબારી સદસ્ય અલ્કેશી ગોહિલ સાથે પણ બોલાચાલી થવા પામતા ગરમાગરમી થવા પામી હતી. જેમાં અપક્ષ સદસ્ય મહેશ વસાવાએ પેવર બ્લોકના કામોના મામલે ગંભીર આક્ષેપો લગાવ્યા હતા અને કામો મંજૂર થયા ન હોવા છતાં ખાતમુહૂર્ત કરાયોના આક્ષેપ કર્યા હતા. અગાઉ સ્થાનિક રહીશોએ લેખિત વિરોધ નોંધાવી અનેકવાર બ્લોક નહીં પણ આરસીસીનો રસ્તો જોઈએ છે તે મામલે વિરોધ દર્શાવવા છતાં સ્થાનિક રહીશોને જબરદસ્ત વિરોધ હોવા છતાં આજે નગરપાલિકા પેવર બ્લોક બેસાડવા બાબતે ખાતમુહૂર્ત કરી દેવાતા તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. આ અંગે મહેશ વસાવાએ જણાવ્યું હતું કે આ વિકાસનું કામ નગરપાલિકાનું છે ત્યારે સદસ્ય તરીકે અમને આમંત્રણ આપ્યું નથી. ઉપરાંત આ કામોને સામાન્ય સભામાં મુકાયા વિના ટેન્ડરિંગ કરી દેવાયું હોવાના આક્ષેપ લગાવતા મામલો ગરમાયો હતો. ખાતમુહૂર્ત સ્થળે મહેશ વસાવા અને કારોબારી અધ્યક્ષ અલ્કેશસિંહ ગોહિલ સાથે પણ બોલાચાલી થવા પામી હતી. આ વખતે સાંસદ સભ્ય મનસુખ વસાવાએ કહેલું કે આ કામ મેં મંજૂર કરાવ્યા છે, ત્યારે મહેશભાઈ જણાવેલ કે બોર્ડમાં લીધા વિના તમે કામ મંજૂર કેમ કરાવ્યું? આ મામલે મનસુખ વસાવા ગુસ્સે થઈ ગયા અને બંને જણા આમને સામને આવી જતા તું તું મેં મેના દ્રશ્યો સર્જાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે પેવર બ્લોક બેસાડવા મામલે સ્થાનિક રહીશોનો જબરદસ્ત વિરોધ હોવા છતાં કામનું ખાતમુહૂર્ત કરી દેવાતા આ મામલે સાંસદે જણાવ્યું કે પેવર બ્લોક બેસાડવાથી આ સોસાયટીમાં ચોમાસામાં પાણી ભરાઈ જાય છે, હવે આ સમસ્યા દૂર થશે અને સ્વચ્છતા અને સુંદરતા જળવાશે. ચૂંટણી આવે એટલે આવા પ્રશ્નો ઊભા થવાના જ છે, સમય વીતે એનો ઉકેલ આવી જશે એમ સાંસદે જણાવ્યું હતું. જોકે સાંસદે આ કામ 2.7 કરોડના ખર્ચે થવાનું હોવા જણાવી મીડિયાએ પ્રશ્ન કર્યો હતો કે મંજૂરી તો 1.32 કરોડની મળી છે તો કામ કેવી રીતે થશે? જવાબમાં સાંસદે જણાવ્યું કે ઓનલાઈન ટેન્ડરિંગ થાય છે, તેથી નીચે ભાવવાળું ટેન્ડર મંજૂર થયું છે, પણ અમે કામમાં ગુણવત્તા જળવાય તે રીતે સારી કામ કરીશું એમ જણાવતા આ કામ શરૂ થશે ત્યારે પ્રજાનો વિરોધ ચૂંટણી ટાણે નગરપાલિકાના સત્તાધીશો નેહરવો પડશે અને ચૂંટણી ટાણે જ વિકાસના કામો હાથ ધરાતા લોકોમાં આશ્ચર્ય પણ થઈ રહ્યા છે. ઉલ્લેખનીય બાબત છે કે સાંસદ સભ્ય પ્રથમથી જ આખાબોલા સાંસદ તરીકે પ્રખ્યાત છે, જેનો કેટલાક લોકો દુરુપયોગ કરી સાંસદને ઉશ્કેરતા વિડીયો વાયરલ કરે છે તેવી પણ ચર્ચા વિડીયો વાયરલ થયા બાદ થઈ છે. જોકે સાંસદ સભ્ય જનપ્રતિનિધિ તરીકે અને એક રાજકીય નેતા તરીકે ધીરજ કાયમ રાખવી જોઈએ તેવું પણ કેટલાક લોકોનું મંતવ્ય છે. અનેકો વખત બનેલી ઘટનાઓ બાદ સાંસદ સભ્યએ ઉશ્કેરાવાના બદલે બોધ લઈ જાહેરમાં થતા વિરોધને અન્ય રાજકીય નેતાઓની જેમ મીઠી ચાસણીના બોલ અને ઠંડા પાણીમાં રહી સામે રહેલા વ્યક્તિને આકર્ષવાની કલા અપનાવવા અંગે પણ લોકો પોતાનો મંતવ્ય વ્યક્ત કરે છે.
બોલાવી હોય તો મને બતાવો. નાના સભામાં મને એ તો ખાલી એક વાર તમને પેલી પ્રમુખને ને
સાંભળ, સાંભળ રહેતા. આ કામ મેં મંજૂર કરાવ્યું છે.
તમે મંજૂર કરો, બોર્ડમાં સીધી વાત કરો.
સાંભળ, પેલા મને સાંભળ. સીધી વાત કર.
આંગળી સીધી વાત કરવાની, વાત નહીં કરવાની.
પેલા મને સાંભળ. સીધી વાત કર.
તમે સીધી વાત કરો, તુતા નહીં કરવાની.
સીધી વાત નહીં કરવાની.
તુતા નહીં કરવાની, તુતા નહીં સમજ્યો છું.
સમજી લે. આ કામ મેં મંજૂર કરાવ્યું છે. ઉભા રહો ને. એવું સમજે છે. આ કામ મેં મંજૂર કરાવ્યું છે.
બોર્ડમાં અમે કરાવ્યું તો આ રીતે કરવાનું.
મેં કરાવ્યું છે મંજૂર. આટલું પાણી ભરો તો નથી જોયું તે.
તુતા નહીં કરવાનું, એ બીજો જોર કરજો.